એ પત્નીએ એના પતિને કીધું, મને ગુસ્સો આવે છે. એના હસબન્ડે એમ કીધું કે અડધી કલાક ખાઈ હું હાર્ડવેરમાં જઈને આવું. હાર્ડવેરમાં જઈ એક કિલોની ખીલીની ઠેલી લઈ આવ્યો અને ઠેલી એને આપી. હવે તને જ્યારે પણ ગુસ્સો આવે ને એટલે ખીલીને હથોડી, પાછળ આપણે વાડો છે ને, ને દિવાલ છે ને, ત્યાં જઈ અને તને જેટલો ગુસ્સો આવે ને એ વાડાની અંદર દિવાલમાં ખીલી મારવાની. જેટલી વાર ગુસ્સો આવે ને આટલો દોથામાં ખીલી લઈને જાય વાડામાં અને હથોડી ઠોકે. એક સમય ખીલી મારવાનો પણ મોકો ન મળ્યો અને ગુસ્સો આવવાનું બંધ થઈ ગયું. એના હસબન્ડને બોલાવીને કીધું કે હવે ખીલી મારવાની જરૂર નથી પડતી, ગુસ્સો બંધ થઈ ગયો. હા, ઓકે. હવે દિવસમાં જેટલી વાર પ્રસન્ન રહે ને ત્યારે મારેલી ખીલી છે ને એ કાઢી નાખશે. દિવાલમાં બધી ખીલી કાઢી નાખી. એના હસબન્ડને કીધું એટલી પ્રફુલ્લિત રહું છું, એટલી મજા આવે. પછી એનો હસબન્ડ એના ખંભે હાથ મૂકીને વાડામાં લઈ ગયો અને બતાવ્યું, ખીલી તે મારી? કે હા. કાઢી નાખી? કે હા. આ દિવાલની અંદર જે છેદ પડ્યા આને બૂરી દે. એ કે એ ન બુરાય. વાત જ એ છે, તમારું મનને ભાવ ગમે એટલો ચોખ્ખો હોય, વાણીને વર્તન જ્યારે ખરાબ હોય છે ને ત્યારે એના દ્વારા મોઢામાંથી જે શબ્દો નીકળ્યા હોય ને સામેવાળાના દિલને ચીરી નાખે છે. એ સોરી કહેવાથી નથી બુરાતા.